કેન્દ્રીય બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા અલગ અલગ ઉદ્યોગો માટે જાહેરાતો કરવામાં આવી છે, ત્યારે GUJRAT માં મહત્વના ગણાતા ટેક્સટાઇલ, ડાયમંડ, એમએસએમઈ સહિતના ઉદ્યોગકારોએ બજેટ પર પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. ટેક્સટાઇલ ઉદ્યોગને લઈ મહત્વની જાહેરાત કરાતા ઉદ્યોગકારોને મોટી આશા જાગી છે. જોકે ડાયમંડ ઉદ્યોગ માટે કોઈ મોટી જાહેરાત ન થતા ઉદ્યોગકારો નિરાશ જોવા મળ્યા હતા, જ્યારે GCCI બજેટને સકારાત્મક ગણાવ્યું છે.
નમસ્તે, હું Mrunal Shukla, Honorary Treasurer, the Southern Gujarat Chamber of Commerce and Industry. આજે નિર્મલા સીતારામનજી, આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પોતાનું આઠમું બજેટ આપણી આગળ રજૂ કર્યું. આ બજેટને ભારતને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક બહુ અગત્યનો ભાગ ભજવશે. સરકારશ્રીએ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટની આપણી માત્રા વધવી જોઈએ તો આપણે 5 ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી શકીએ. એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે. દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. એગ્રીકલ્ચર સેક્ટરને પણ, જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે, જેનો ફાળો સૌથી મોટો છે, એવા એગ્રીકલ્ચર ઉપર, ટેકનોલોજી અને સ્કિલિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે. ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે. એનર્જી સેક્ટરને પણ સરકારે, કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે, અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે. ટેક્સટાઇલમાં 5F ઉપર સરકારે વાત કરી છે, ત્યારે કોટન ટેક્સટાઇલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં જે દક્ષિણ GUJRAT ના અને ખાસ કરીને SURAT ના બે મોટા ઉદ્યોગ છે, ટેક્સટાઇલ અને ડાયમંડ, એ વિશેની વાતો આવનાર સમયમાં કદાચ વધારે સ્પષ્ટીકરણ આપણી સામે થશે. 36% એમએસએમઈનો 45% ગ્રોથમાં ફાળો છે, એ વાતનો સરકારે ઉલ્લેખ કરીને એને પ્રાધાન્ય આપવાનો પ્રયત્ન કર્યો છે. એક્સપોર્ટર્સને term loan up to 20 crores કરી આપી છે, એ એક મોટી વાત છે. બીજું કે ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિન્યોરને સરકારે 2 કરોડ રૂપિયાની ટર્મ લોન 5 વર્ષ માટે જાહેર કરી, તે એક બહુ મોટી વાત છે કે નવા સ્ટાર્ટઅપ અને નવા એન્ટરપ્રિન્યોર્સ, ખાસ કરીને ભારત જ્યારે યુવાનો દેશ છે ત્યારે નવા એન્ટરપ્રિન્યોર તરફ સરકારનું ધ્યાન ગયું છે. એક નવી ટોય ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સરકારે ગ્લોબલ ટોય સેન્ટર ભારત બને તે દિશામાં પણ સરકારે રજૂઆતો કરી છે, સરકારે રાહતો આપી છે અને ઇનિશિયેટિવ લીધા છે. મહિલાઓને રાજી કરવા માટે સક્ષમ આંગણવાડી, જેમાં 8 કરોડ બાળકોને કવર કરવામાં આવ્યા છે.